વધાડ કરાતા હોય.
તમે મરવાના જાશો બા.
હે તુલસી માં, જય તુલસી માં.
તારું શરીર તો જો બટા, ફૂંક મારે તો ઉડી જાય. મને તારું પેટમાં બહુ બળે દીકરા. આ તું ઘરની નાની વહુ છું, મારું પેટમાં મને બહુ બળે તારું. આપણા ઘરનો આ ઓગો નવું સાંભળ્યું તે?
ના ભાઈ.
ટીવી લાવે છે, હોલમાં મૂકવા આટું નહીં, એના બેડરૂમમાં મૂકવા આટું. અને તું ઘરની નાની વહુ, આખી જિંદગી તે ઢળા ઢળા. તારો ઘરવાળો પાછો રાજી થાય છે આ વાતમાં.
એ વાત તો ખોટી મોટા ભાઈ, એ તો હું ના માનું.
તારે સોગન ખાઈને કહું, એકવાર જઈને પૂછ.
સાચું કહો છો ભાઈ?
તારું પેટમાં બળે ને એટલે કહું. તારું શરીર જો, દયા આવે મને, પેટમાં બળે.